મોરબીના હળવદમાં વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત જન્માષ્ટમીની ભવ્ય શોભાયાત્રા વાતે ગાતે શહેરના રાજમાર્ગો પર નીકળી હતી. ડીજેના તાલ સાથે ભગવાન શ્રીકૃષ્ણ નગરચર્યાએ નીકળ્યા હતા. બે વર્ષ બાદ યોજાયેલ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં માનવ મેળામણ ઉમટી પડ્યું હતું.
સાહેબ, આ જન્માષ્ટમીનો કાર્યક્રમ હતો.
જય શ્રી કૃષ્ણ. વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત જન્માષ્ટમી શોભાયાત્રા હળવદ એટલે છોટા કાશીમાં તમે જોઈ રહ્યા છો કે ગોકુલ મથુરાની જેમ ચારે બાજુ બધી બાજુએ શણગારવામાં આવી છે અને બધા લોકો, બધા વર્ગના લોકો જન્માષ્ટમી શોભાયાત્રામાં લાભ લીધો છે. આ વખતે દર વખતની જેમ જન્માષ્ટમી શોભાયાત્રામાં ઓગણીસ પ્લોટો વિવિધ આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ઓપરેશન સિંદૂર, બ્રહ્મોસ મિસાઇલ જેવા સુંદર પ્લોટોનું આયોજન કરવામાં આવ્યું હતું અને લોકોએ ધામધૂમથી ઘરે ઘરે જઈ અને કૃષ્ણના વિચારો પહોંચાડવા માટે કૃષ્ણ વંદે જગતગુરુના વિચારો લઈ અને જન્માષ્ટમી શોભાયાત્રાની ઉજવણી કરીએ છીએ.
રોહિત પટેલ, Divyang News, Halvad, Morbi.